શહેરમાં બેન્કિંગ છેતરપિંડીના કિસ્સોનું એપી સેન્ટર. ફરી એક વખત સરથાણામાંથી ઝડપાયું કૌભાંડ. સરથાણા પોલીસની કાર્યવાહી. ઓનલાઈન વેપારના ઓથા હેઠળ ઠગાઈનો કાળો કારોબાર કરનારી ટોળકીનો પર્દાફાશ. ફેક વેબસાઇટ બનાવી ઘરવખરીની વસ્તુઓ સસ્તા દરે વેચવા મૂકી ગ્રાહકો પાસે પૈસા પડાવતા હતા. 20 કરોડથી વધુની છેતરપિંડી કરી. ઓર્ડર આપનાર ગ્રાહકોના પૈસા લેવા થર્ડ પાર્ટી બેંક એકાઉન્ટ ખરીદાયા હતા. સરથાણા, મોટા વરાછામાં ત્રણ દુકાન ભાડે રાખી ચીટિંગનો કારોબાર ચલાવાતો હતો. બેંક એકાઉન્ટમાં પૈસા લીધા બાદ ખરીદદારને જે તે વસ્તુ નહીં મોકલી ફ્રોડ કરાતું હતું. પવિત્રા પોઈન્ટના સાતમા માળે અને મોટા વરાછામાં આવેલ શોપિંગ સેન્ટરમાં દરોડા. પોલીસે મોટા પ્રમાણમાં બેંકની કીટો અને ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા. આઠ લેપટોપ, બે કોમ્પ્યુટર, 21 મોબાઈલ ફોન, 100 સિમ card, 137 ATM, 89 bank kit મળી આવી. આ રેકેટમાં છ લોકોના નામ સામે આવ્યા. પોલીસે હાલમાં ચાર ઇસમોની અટકાયત કરી તપાસ શરૂ કરી.